જામનગર મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી. મેયર વિનોદ ખીમસુરિયાના અધ્યક્ષ સ્થાને મળી સભા. જુદા જુદા એજન્ડાઓને લઈને બોર્ડમાં થઈ ચર્ચાઓ. પ્રાથમિક સમસ્યા સહિતના લોકોના પ્રશ્નોને લઈને વિપક્ષે બોલાવી તડાપીટ. વોર્ડ નંબર 12માં આવેલ કાલાવડ નાકા બહારના જર્જરિત પુલને લઈને નગરસેવકોએ મેયરને સુપરત કર્યા લોકમત. વિપક્ષ નગરસેવિકાએ નરેન્દ્ર મોદીના નારા લગાવ્યા તો સત્તા પક્ષે ચૂપકીદી સાધી. સામાન્ય સભામાં નરેન્દ્ર મોદી જિંદાબાદના નારા લાગ્યા. ભાજપ નહીં કોંગીના નગરસેવિકા રચના નંદાણીયાએ લગાવ્યા નારા. ભાજપના સત્તાધીશો મોઢું જોતા રહ્યા. વિપક્ષે લોકોના વિવિધ પ્રશ્નો ઉઠાવી સત્તા પક્ષને ઘેરવાનો પ્રયાસ કર્યો. સોલિડ વેસ્ટ શાખામાં ભ્રષ્ટાચાર, જર્જરિત આવાસ અને બ્રિજ બનાવવાને લઈને પણ વિપક્ષે લગાવ્યા આરોપ. જર્જરિત 1404 આવાસમાં ડિમોલિશન મામલે વિપક્ષ નગર સેવિકા રચના બેને વેધક પ્રશ્ન કર્યા. મહાનગરપાલિકામાં સિક્યુરિટીના કોન્ટ્રાક્ટર મુદ્દે વિરોધ પક્ષના નેતાએ પ્રશ્ન ઉઠાવ્યો. જીએમસી સિક્યુરિટી કોન્ટ્રાક્ટ માટેના ટેન્ડરમાં એક જ સરખા ચાર ભાવ મળતા અનેક સવાલ ઉઠ્યા. જીઆઈડીસીનું કેમિકલનું પાણી નદીમાં ભળતું હોવાથી પ્રદૂષણ ફેલાતું હોવાનો પણ વિપક્ષે સવાલ ઉઠાવ્યો. તમામ રજૂઆતોને લઈને અધ્યક્ષ પદેથી નિરાકરણ થઈ જશે તેવી મૌખિક ખાતરી આપવામાં આવી.
આજના બોર્ડમાં વિરોધ પક્ષ તરફથી જે ચર્ચા થઈ હતી, જે 1404 આવાસ છે જેને કોઈ પણ લેખિત નોટિસ ન આપી અને એમનામ ખાલી કરાવી અને એ લોકોને ભાડા પેઠે પણ કાંઈ નથી આપ્યું, એની બોર્ડમાં ચર્ચા થઈ. ત્યાર પછી વોર્ડ નંબર 6ના જે ભૂગર્ભનો પ્રશ્ન છે, જે છેલ્લા 1.5 વર્ષથી એમનામ ખાડા ખબડાવાળો રોડ પડ્યો છે, એ રોડને ફરીથી ચાલુ કરવા માટે વિરોધ પક્ષ વોર્ડ નંબર 6ના કોર્પોરેટર લોકોએ રજૂઆત કરી, પણ એમાં પણ એ લોકો એમ કીધું કે હા જોઈ લેશી, થઈ જશે. આવાસના પૈસાની જે માંગ કરી એમાં પણ એમ કીધું કે હા જોઈ લેશી, થઈ જશે. એવી જ રીતે વોર્ડ નંબર 12ના કોર્પોરેટર જનમબેને આજના બોર્ડમાં જે રોડ, રસ્તા, ગટર, પાણી અને ફૂડ શાખાની જે ચર્ચા કરી એમાં પણ આ લોકો પાસે કોઈ સંતોષકારક જવાબ હતો નહીં. એવા જ વોર્ડ નંબર 12ના કોર્પોરેટર અમારા જે અસલમભાઈ છે એમને પણ જે સિક્યુરિટી બાબતની જે ચર્ચા કરી ત્યાં પણ ક્યાંક ને ક્યાંક સાહેબની પાસે સંતોષકારક જવાબ નહોતો. આ રીતે બોર્ડમાં આ લોકો જોઈ લેશી, થઈ જશે, જોઈ લેશી, થઈ જશે, આવી જ રીતે ગોળ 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 વાતો હોય છે. દર 2 મહિને બોર્ડ આવે છે, પબ્લિકના કામો માટે ચર્ચા થતી હોય છે, પણ આ બોર્ડમાં કોઈ પણ જાતનો સંતોષકારક જવાબ મળતો નથી. ક્યાંક ને ક્યાંક આ લોકો ખાલી વાતો કરે છે અને કાગળ ઉપર કામ કરે છે. બાકી બારે જ્યારે કામ કરવાની વાતો આવે છે ત્યારે બોર્ડમાં એમ કહી દે છે જોઈ લેશી, જોઈ લેશી, થઈ જશે, જોઈ લેશી, થઈ જશે. એટલે અમે આ બોર્ડમાં જે કોઈ પણ ચર્ચા થઈ એ ચર્ચા અમને લાગતું નથી કે એ લોકો કોઈ પણ એમાં કાંઈ કામ કરશે.
આજરોજ જામનગર મહાનગરપાલિકાના તારીખ 12/12/2024ની આ જનરલ બોર્ડમાં સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ 821 તથા 28/11/2024ના ભલામણ અન્વયે ઓડિટ શાખાની જુદી જુદી જગ્યા માટેની રિક્રુટમેન્ટ રૂલ મંજૂર કરવામાં આવેલ છે. સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ 822 તારીખ 28/11/2024ના તથા તારીખ 7/11/2024ની મિટિંગની મિનિટ્સને બહાલી આપવામાં આવેલ છે. ઓફિસર સ્ટાફ સિલેક્શન કમિટીની ભલામણ અનન્ય કાર્યાલય કાર્યપાલક ઇજનેર તરીકે બે કાર્યપાલક ઇજનેરને બઢતી આપવામાં આવેલ છે, જેમાં પાઠક સાહેબ છે અને દીક્ષિત સાહેબ છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 15/10/2024ના તથા તારીખ 7/11/2024ની મિટિંગને પણ બહાલી આપવામાં આવેલ છે. કલમ નંબર 44 અન્વયે સભ્યશ્રી તરફથી કરવામાં આવેલ તમામે તમામ પ્રશ્નોને આજે કોઈને એનો એક પણ પ્રશ્ન કોઈનો બાકી નહીં રહ્યો, તમામ પ્રશ્નોને સાંભળ્યા છે અને એના તમામ પ્રશ્નોને વાચા આપવા જામનગર મહાનગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ અને તમામ સભ્યો મળી અને એનું નિરાકરણ વહેલી તકે થાય અને એના તમામ પ્રશ્નોને સુખાકારી અંત આવેલ છે અને આજની આ જનરલ બોર્ડ પૂર્ણ કરેલ છે.